ગુલાબજળની વાત આવે ત્યારે શ્રીનગરના ડાઉનટાઉન વિસ્તારમાં કોઝગર એક જાણીતું નામ છે. જૂના શહેરમાં તેમની આ એકમાત્ર દુકાન છે, જ્યાં હજી પણ હાથથી બનાવેલું ગુલાબજળ મળે છે. આ દુકાન ચલાવનારા પરિવારના સભ્યોના જણાવ્યા અનુસાર કોઝગરોએ 400 વર્ષ પહેલા મધ્ય એશિયાથી કાશ્મીરમાં સ્થળાંતર કર્યું હતું. તેઓ તેમની સાથે કુદરતી રીતે ગુલાબજળ બનાવવાની કળા લઈને આવ્યા હતા.
ये तो हमारे पुरखों ने किया है, आज से कोई 400 साल पहले, 450 साल पहले शुरू किया है। हमारी जो आबा अजदाद थे, उन्होंने शुरू किया है और तब से ही चल रहा है।
तो कैसे बनाते हैं आप गुलाब अर्क?
ये कंडेंस, इसको कहते हैं वो कंडेंसेशन, एक प्रोसेस है कंडेंसेशन, तो उससे बनता है ये, मतलब मैनुअल, ये नहीं है वो मशीन वशीन नहीं लगती है इसमें, मैनुअली बनाते हैं हम।
અઝીઝ ઉલ્લાહ કોઝગર આ સ્ટોરની દેખરેખ રાખે છે. દુકાનના હેરિટેજ વારસાને જાળવવામાં દ્રઢપણે માને છે. તેમનું કહેવું છે કે ગ્રાહકોની પ્રશંસા મેળવવામાં કોઝગાર ક્યારે નિષ્ફળ જતું નથી.
मैं अपने तौर पर जिंदा रख रहा हूँ इसको। लोग भी आते हैं तो वो भी मुझे काफ़ी ये अप्रिशिएट करते हैं यहाँ पर, तो मुझे उससे हौसला होता है कि हाँ, मैंने कुछ किया है। जब लोगों को मैं देखता हूँ खुश, कोई बाहर के जो टूरिस्ट आते हैं वो कहते नहीं नहीं नहीं, हमने दुकान देखी है। वो नहीं कहते कि इसमें ये लेबलें ख़राब हो गई है या ऐसे ये पुराना है कुछ, वो कहते नहीं नहीं, हम मुझे अभी लगता है कि हम किसी जन्नत में अंदर दाखिल हुए।
ગુલાબજળને અરકે ગુલાબ પણ કહેવામાં આવે છે. તે ધાર્મિક મેળાવડા દરમિયાન ભક્તો પર અને લગ્ન સમારોહમાં આશીર્વાદ અથવા આદરના સંકેત તરીકે મહેમાનો પર છાંટવામાં આવે છે. મીઠાઈઓમાં ગુલાબજળના થોડા ટીપા ઉમેરવાથી તેનો સ્વાદ વધે છે. તે સામાન્ય રીતે ત્વચા સંભાળ અને કોસ્મેટિક હેતુઓ માટે પણ વપરાય છે. Bureau report, Praveg TV.